માસને બે જ દિવસો બાકી છે ત્યારે સુરતમાં સિંગણપોર ખાતે આવેલા શ્રી કંથેરિયા હનુમાન મંદિર ખાતે 1.25 લાખ રુદ્રાક્ષથી શિવલિંગ તૈયાર કરાયું છે. આ સાથે મહાપુરાણ કથાનું આયોજન પણ કરનાર છે. પવિત્ર શ્રાવણ માસને ગણતરીના જ દિવસો બાકી છે ત્યારે સુરતમાં સિંગણપોર ખાતે આવેલા શ્રી કંથેરિયા હનુમાન મંદિર ખાતે 1.25 લાખ રુદ્રાક્ષથી શિવલિંગ તૈયાર કરાયું છે. શિવ મહાપુરાણ કથાનું આયોજન પણ કરાયું છે. શ્રાવણ માસ પૂર્ણ થયા બાદ એક રુદ્રાક્ષ ભક્તોને પ્રસાદી રૂપે આપવામાં આવશે. પવિત્ર શ્રાવણ માસને બસ હવે થોડા જ દિવસો બાકી છે ત્યારે મંદિરોમાં તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. સિંગણપોર વિસ્તારમાં આવેલા શ્રી કંથેરિયા હનુમાન મંદિર ખાતે 1.25 લાખ રુદ્રાક્ષ શિવલિંગ તૈયાર કરાયું છે. રુદ્રાક્ષને ખાસ હરિદ્વારથી લાવાયા છે. 1.25 લાખ રુદ્રાક્ષથી આ શિવલિંગ તૈયાર થયું હોય. જોકે શ્રાવણ માસની પૂર્ણાતિ બાદ એક એક રુદ્રાક્ષ ભક્તોને પ્રસાદી રૂપે આપવામાં આવશે. મહંત પ્રભુગીરી મહારાજે જણાવ્યું કે દર વર્ષે અમારું અહીંયા ભક્ત મંડળ આ રુદ્રાક્ષનું શિવલિંગ બનાવે છે. હજારો લોકો દર્શનાર્થે પહોંચે છે. 15 વર્ષથી દર વર્ષે અમે સ્થાપના પણ કરીએ છીએ અને આખું શ્રાવણ માસ એમ જ રહે છે. જોકે અમાવસના બીજા દિવસે અમે પ્રસાદ રૂપે એક એક રુદ્રાક્ષ બધા ભક્તોને આપીએ છીએ. વધુમાં જાણવા મળ્યું છે કે દર વર્ષે હરિદ્વારથી આ રુદ્રાક્ષ લાવાય છે અને ભક્તોને પ્રસાદી સ્વરૂપે અપાય છે.
શ્રી કંથરિયાનું મંદિર, મહંત હું પ્રભુગીરી મહારાજ, કંથેરિયા મંદિરથી અને સિંગણપોર ખાતે કંથેરિયા ધામ કોઝવે ઉપર કતારગામમાં SURAT શહેરમાં આવેલું ભવ્ય કંથેરિયા હનુમાન મંદિર, એ ધામની અંદર 1.25 લાખ રુદ્રાક્ષનું શિવલિંગ અને શિવ મહાપુરાણ કથાનું આયોજન કરવા થઈ રહ્યું છે. પ્રતિવર્ષ દર વર્ષની જેમ 1.25 લાખ રુદ્રાક્ષ શિવલિંગ અમે બેસાડીએ છીએ અને ભક્તોને છેલ્લા દિવસે પ્રસાદી રૂપે આપણે આ શિવલિંગ આપીએ છીએ. દેશ વિદેશમાં આપણા મીડિયમ માધ્યમથી દેશ વિદેશમાં લોકો આના દર્શન કરે, પોતાનું જીવન શિવમય બનાવે અને ભગવાન શિવજી પવિત્ર શ્રાવણ માસનું આયોજન ત્યારે શિવજી ભગવાન દરેક ઉપર કૃપા કરે, કારણ કે ભોળાનાથ તો ભોળા છે, દરેકની ઉપર કૃપા કરે એવા ભોળાનાથ છે. એવા ભોળાનાથનો આજે સરસ શ્રાવણ માસ આવી રહ્યો છે ત્યારે ધૂમધામથી આજે કંથેરિયા ધામની અંદર શિવ મહાપુરાણ કથાની અને 1.25 લાખ રુદ્રાક્ષની તૈયારી ચાલી છે.